વાલિયા તાલુકાના દોડવાડા ગામની શ્રી જય માતાજી આશ્રમ શાળામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વાલિયાના દોડવાડા શ્રી જય માતાજી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી જય માતાજી આશ્રમ શાળામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થી અને શિક્ષકોએ અગાઉથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની તૈયારી શરૂ કરી દીધી હતી. જે અંતર્ગત 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓને યોગના 8 અંગો વિશે જાણકારી આપી ક્રમ અનુસાર યોગ કરાવવામાં આવ્યા હતા અને યોગ દિવસના કાર્યક્રમનું જીવંત પ્રસારણ બાળકોએ નિહાળ્યું હતું. આ કાર્યક્રમ સંસ્થાના સંસ્થાપક દેવભા કાઠી, પ્રમુખ મીનાબેન દેવુભા કાઠી, ટ્રસ્ટી રંજીતાબેન વસાવા, આચાર્ય વિમલભાઈ ચૌધરીએ શિક્ષકોનો અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.